Dabhoi में सामाजिक सेवा का सराहनीय उदाहरण देखने को मिला। जारोला की वाड़ी ताई वागा के पास आयोजित रक्तदान शिविर में युवाओं और नागरिकों ने बढ़ चढ़कर भाग लिया। इस अवसर पर Dabhoi के विधायक Shaileshbhai Mehta स्वयं उपस्थित रहे और रक्तदाताओं का उत्साह बढ़ाया। शिविर में सुरक्षित और निशुल्क रक्त समूह जांच की सुविधा दी गई। रक्तदान के माध्यम से जीवन बचाने का संदेश भी दिया गया।
ચેરિટેબલ ટ્રસ્ટ દર્ભાવતી નગરી દ્વારા આજે આયુષ બેંકના સહયોગથી Blood Donation કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે અને આપ જોઈ શકો છો કે દર્ભાવતી નગરીમાં બંને કોમના યુવાનો આજે અહીંયા બ્લડ ડોનેટ કરી રહ્યા છે અને મોટી સંખ્યામાં આજે અહીંયા Blood Donation કરવામાં આવ્યું રહ્યું છે. અત્યારની સાચી જરૂરિયાત અને રક્તદાન એ જ મહાદાન કહેવાય છે, ત્યારે રક્તદાન કરીને બીજાની જિંદગી બચાવવા માટેનો જે પ્રયત્ન કરવામાં આવે છે, એમાં જે આ બધા યુવાનો સહયોગ આપી રહ્યા છે, અહીંયા કહેવાય છે કે એક જણ રક્તદાન આપે તો ત્રણ જણની જિંદગી બચતી હોય છે, ત્યારે એમાં જે જે યુવાનોએ સહયોગ આપ્યો છે અને રક્તદાન કર્યું છે એ બધાને હું અભિનંદન આપું છું, શુભેચ્છા પાઠવું છું. અને સ્વાસ્થ્ય સેતુ ચેરિટેબલ ટ્રસ્ટ આ જ રીતે દર્ભાવતી નગરીમાં સમાજ ઉપયોગી કામ કરતું રહે અને બંને કોમ હળીમળીને આવા કાર્યક્રમો કરે એ માટે તમામને આહવાન પણ કરું છું. અને મોટી સંખ્યામાં બ્લડ બેંકના ડોનેશનમાં આપણે સૌએ યુવાનોએ ભાગ લેવો જોઈએ, જેથી આપણે કોઈની જિંદગી બચાવવામાં ઉપયોગી થઈ શકીએ અને કોઈકના આશીર્વાદ મેળવી શકીએ. આમાં મોટે ભાગના યુવાનો છે, ત્યારે તમામને હું ફરીવાર અભિનંદન આપું છું અને શુભેચ્છા.
આજ રોજ અઠ્યાવીસ ડિસેમ્બર બે હજાર પચીસ રવિવારના રોજ દર્ભાવતીના ધારાસભ્ય માનનીય શ્રી શૈલેષભાઈ મહેતાના માર્ગદર્શન હેઠળ સ્વાસ્થ્ય સેતુ ચેરિટેબલ ટ્રસ્ટ અને આયુષ બ્લડ સેન્ટર વડોદરાના સંયુક્ત ઉપક્રમે Blood Donation કેમ્પનું આયોજન કરવામાં આવેલ હતું. એની અંદર ડોક્ટર અશરફ, ફતેહ મોહમ્મદ પઠાણ, વસીમભાઈ અને દર્ભાવતીના કોર્પોરેટર દાનિયલ સૈયદ અને યુવાન મિત્રોએ જહેમત ઉઠાવીને અત્યાર સુધીમાં પચાસથી વધુ લોકોએ બ્લડ ડોનેટ કરેલું છે. અત્યારે દર્ભાવતીની આપણે વાત કરીએ તો દર્ભાવતીની અંદર દર મહિને એસી થી સો યુનિટ જેટલી બ્લડની જરૂરિયાત અત્રેના બ્લડ સ્ટોરેજ સેન્ટર ઉમા હોસ્પિટલના માધ્યમથી આપણે ઉપલબ્ધ કરાવી રહ્યા છીએ અને એની જ જાગૃતિ રૂપે આજે લોકોમાં એવી જાગૃતિ આવી છે કે બ્લડની જરૂર પડે ત્યારે અહીંયા દર્ભાવતીમાં જ મળી જાય છે, તો દર્ભાવતી Blood Donation કેમ ન કરે? કારણ કે ગુજરાતીના લોહીમાં જ દાન હોય તો એ રક્તનું દાન કેમ ન થાય? એટલે એ મુહિમના અનુસંધાને અને ઘરે ઘરે દરેક લોકો પોતાનું બ્લડ ગ્રુપ જાણે અને ઘર ઘર રક્તદાતા એ અભિયાન હેઠળ સ્વાસ્થ્ય સેતુ ચેરિટેબલ ટ્રસ્ટે આ મુહિમ ઉપાડી છે અને આખા ગુજરાત નહીં, ભારત વર્ષની અંદર આ મુહિમ છે એ પહોંચે એવા શુભ આશયથી આજે ડોક્ટર મનીષ વિરજી આયુષ બ્લડ સેન્ટર વતી હું સૌને શુભેચ્છા પાઠવું છું, દરેક રક્તદાતાનો આભાર વ્યક્ત કરું છું અને સાથે સાથે અભિનંદન પણ પાઠવું છું.